લોકો આવશે લાઈન.
સચિન, પૈસા તો એની ચોથી લાવશો? અલા, પૈસા તો મારા બાજુ ઢગલો જ થેલામાં લાવ્યો. શું કરે રાખે? એ તો આગળ યાર, હું તો બતાવું છું. તમે પૈસા જ કહેતા ને લે.
વાહ.
આ જુઓ તમે, બતાવો પૈસા. આ રે જુઓ. આ જુઓ.
આ તો બધા પૈસા.
તાન.
લૂંટ કરી નહીં, આજ રવિવાર એટલે બધા ફરવા નીકળશે, એટલે આ લૂંટ કરવી જ પડશે.
સાચી વાત છે.
પણ આ કોક નીકળતા એ ઉભા ઉભા, પેલા કોક પૈસા ગણી, આપણે ઓય ઉભા રહીએ રે આવી એટલી
અલે અલે.
આપણે અંતાઈ જઈએ જો ખેડો.
નીકળ્યા કેટલા બધા પૈસા આવી.
અરે ઓય, સચિનભાઈ વાત કરો, હવે પૈસા આવી.
અલે તારના જોજો કશો લાવ કે હોય મેલી દઈએ થેલામાં તમે.
આ તો આવું કરે સચિનભાઈ, હવે આપણે હેડો તુરંત.
જંગલ હમું ફરવા.
તો હેડે હવે આપણે જવું પડશે પાછળ પાછળ લે દર્શન. આજ ગમે તે થાય ઓન છોડવાના તો નહીં.
છોડવાના નહીં, લેવાના જ છે પૈસા તો એની જોડે.
હવે જોઈએ એ રહ્યા તો જોઈ પછી જઈએ બહાર બહાર હવે.
જોગલા, પેલી સાઈડ જઈએ.
શી સાઈડ?
આ પેલી સાઈડ, આ પાછળ હે ને.
વાહ.
હવે જંગલ સાઈડ જઈએ.
સચિનભાઈ, હવે કેટલે જવાનું છે?
અલે હા ખા કઈ યાર, હજી તો આપણે 1 કિલોમીટર જ હેડે, હજી ઓમ જવાનું છે.
તો
હજુ પોકે નહીં. લૂંટ જગ્યા જગ્યા પેલા મસ્ત.
આ જગ્યા મસ્ત હો, વાત તો સાચી.
થોડા જવા દો, આપણે બાવળિયા મંતાઈ જઈએ પછી ડાયરેક્ટ લૂંટ કરી દઈએ, બરાબર? લેડો આગળ.
ભાઈ, હવે તો આ અડધું હેડી દીધું, હવે તો ભૂખ લાગી છે પેટમાં.
અલ્યા, ભૂખ લાગી તો હા ખો કે પછી આલી.
હવે હેડો.
ઈવન જવા દો, આગા જો એટલે મજા.
સચિન, પેલી જગ્યા હારી કંજી આ રે ને?
વાહ.
હા, એ છે. આપણે થોડી વાર બેસીએ.
પેલા કમ બેહાઈ રહ્યા.
હા અલે.
હવે ઈ જવું પડશે, ઈ બેહી આરામ કરશી મને ખબર. પછી લૂંટ કરીને આપણે બારો બારો આમ નીકળી જઈએ, બરાબર? લે હેડો.
હવે બેસીએ. લે જોગા, મને બહુ થાક લાગ્યો.
અરે મને લાગ્યો. એવા છે. એ ઊભા. સચિનભાઈ, તમે કેટલી હેડાડી?
છેલ્લું હોય મેલ દો.
આવો સાઈડમાં બેસો.
એકલો ના મેલવાનો તો મેલ દો કે
હા, એ જોવો પડે.
પેલા બેહ્યા મોકો હારો કરી દે લૂંટ.
હા, ઓડો.
ઠીક, હવે આપણે
તેના કારણે આપણે બહાર જઈને, હું બહાર જઈને હોય ઠેલા. એટલે આપણે ઓય આયા, આપણને નાસ્તો. અલે એ! અલે ભિખારીઓ! અલે ઢોકલા! અલે મારા 5 લાખ જતા રે લે.
પોલીસ ને ફોન કર.
હાચે પોલીસ.
અલે પોલીસ ને પથારી ના ગોળ કર લે, પેલા જતા રહી.
પોલીસ ને ફોન કર.
તો બોલાવી પડે આપણા.
એટલે પૈસા કેટલા હતા? હું સપનું કેવું જોયું, આપણે એકન જોવા ફરવા, હું તમને નાસ્તો કરાય અને બધા ફરશો અને પૈસા જતા
પોલીસ ને ફોન કર.
પૈસા જતા.
લે, પોલીસ ને ફોન કર.
નંબર
લે. લે, હું કરું.
જલ્દી કર, જલ્દી.
જલ્દી પોલીસ બોલા, પૈસા તો બધા જતા રે, પપ્પા પડી જતા.
જલ્દી કર phone.
Hello, hello, police station. હા, મારા પૈસા ચોરી થઈ ગયા, 5 લાખ રૂપિયા.
જલ્દી, આ શેફર કોકના જંગલમાં આવી
સેફર કોકના જંગલમાં. સારું.
હાલ.
એ આવી.
અરે અમને જઈ.
એ યાર.
હા, કે આજે તો લાગે કોક લઈને જાય માલ, દફતર બહુ ભારે લાગે મને.
જબ્બર દોડે હું યાર.
બોલો તો. આ પૈસા વધારે, પૈસા બહુ લઈને આયા. બીજું હોય જોજો જોજો જલ્દી. એટલે આવી ના હું જોવા દો તો કશી ન કર. આપણે જલ્દી હોય નીકળવું પડશે બહાર, નકર પોલીસ આવશે. બીજું તો કોઈ નહીં લાવે.
બીજું તો
પૈસા હી પણ વાંધો નહીં આવે. હવે રે હું કહું, પોલીસને ફોન કરતા છીએ આપણે થોડી.
તમારા પૈસા ચોરાઈ ગયા હતા ભાઈ.
ઓવા. તમે કોણ?
અમે પોલીસ વાળા આવીએ ઘેરથી ઇમરજન્સીમાં એટલા માટે.
મારા ડોક્ટર આટલા પડી હતું ને, એમાં 3-5 લાખ હતા. તે તો રસુબાના બે જણા આયા ને આટલા જતા રહે.
ચલો, આ વાત ગયો ને.
આટલા ઇલાકામાં જ હતી.
નો અવાજ આવો.
અંતરજી, અંતરજી, આગળ જાઓ, જાઓ.
તમે એ બાજુ રહો, હું આ સાઈડ રહું એટલે દેખાય ના બે જણા.
ના ના, હું તો ના દેખાઉં.
હું એ અંતાઈ જ જવું હોય. અવાજ ના કરતા ખાલી, હવે અવાજ ના કરતા.
હા હા, હું તો નહીં દેખાઉં.
બંધ બંધ.
આટલા ઇલાકામાં જ હશે.
આવા જરા.
ઓ ઓ, આ સાઈડ જ હશે સાહેબ. અસુ બના દોડતા આ સાઈડ જ આયા છે.
આ જુઓ સાહેબ.
આ સાફ કરેલું એ ઈવન જ કર્યું છે.
વાહ, વાહ, કર્યું છે સાહેબ.
આટલા જો દેખાવા પડશું, આટલા જો.
સાહેબ, હું આમ જુઓ, તમે આમ જુઓ. મોટા આજુબાજુ.
આ ઉપર ઉપર જોજો છે હોય ને તો.
અરે ઠેલો આવ્યો.
ઓ ચલો ફેરો, જલ્દી ફેરો, જલ્દી
તો ઉપર ઠેલો ઉપર જ.
આ રહ્યો એક.
આ રહ્યો, એક આ રહ્યો. ઉતાર.
ઓ વાહ, સાહેબ, આ રહ્યો, સાહેબ.
ઓ ઓ ઓ.
સાહેબ, અરે ગયા. અરે ગયા, સાહેબ.
અરે જતા. જતા.
આના પૈસા સાહેબ, અમે તો કોઈ ખબર નહીં સાહેબ.
અંદરથી જુઓ.
એ ઠેલામાં તો કોઈ નહીં સાહેબ.
ઓ, સાહેબ.
ઓ, પૈસા નહીં લાયા સાહેબ અમે.
સાહેબ, ઠેલામાં તો કોઈ નહીં.
આવું આવ્યું.
સાહેબ, બે
સાહેબ, અમારા પૈસા હા ભાઈ સાહેબ, મને જણાયા હતા સાહેબ, પી લઈ.
બીજું કોઈ લીધું? બીજું કોઈ?
બીજું કોઈ નહીં લીધું સાહેબ.
એ તું એ બોલ રે, તું એ બોલ તારે.
પણ સાહેબ, મેં એવું કર્યું હે.
સાહેબ, અમે ઈમાન સાહેબ, મેં નહીં લીધા, સાચું કહું સાહેબ.
સાહેબ, આ બે બે
આ તો એમ કોઈ નહીં.
મેં નહીં લીધા સાહેબ, છોડ દો મને. આટલી
સાહેબ, કોને લીધા તા?
સાહેબ.
પેલા બે હતા બધા મારા પૈસા લઈ
સાહેબ, એ પૈસા ઈવાના નહીં, અમે તો લાયા હતા કમાઈ.
કેટલા કમાયા? આટલા પૈસા કેટલા કમાવાના?
સાહેબ, વાત મોનો મારી, ઈવાના નહીં, અમારા ઈ સાહેબ.
સાચું બોલો.
સાચું જ કહું સાહેબ.
પકડ, પકડ, ના પકડ.
સાહેબ, સાચું કહું.
સાચું કે?
સાચું કહું સાહેબ.
ઓને પકડ ચલે.
સાહેબ, સાચું કહું, જવા દો સાહેબ.
તમે પેલા નવો કરો.
તું ચમ દોડવાની ફેરા કોણ હતો?
દોડતો નતો સાહેબ. સાહેબ, દોડતો નતો સાહેબ. અરે, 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 નહીં ના સાહેબ. સાહેબ, દોડતો નતો સાહેબ.
તો ચમ આગળ એવા દોડે?
એ સાહેબ, જવા દો સાહેબ, આ ભૂલ થઈ ગઈ અમારી સાહેબ, જવા દો.
સાચું કહી દો ભાઈ, જવા દઈએ.
સાહેબ, અમે ચોરી કરી હતી, સાચું જવા દો સાહેબ. સાહેબ, જવા દો.
ચમ ચોરી કરી હતી?
સાહેબ, જવા દો.
હાથ પગ તો હારા તમારા.
સાહેબ, જવા દો, હવે નહીં થાય, હવે નહીં થાય, જવા દો.
Police station.
હેડા પોલીસ સ્ટેશન. હેડા પોલીસ સ્ટેશન.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
સાહેબ, અમારા પૈસા.
હેડા પોલીસ સ્ટેશન.
સાહેબ, ભૂલ થઈ ગઈ, જવા દો સાહેબ, આટલી ફેર.
આવી ભૂલ ચીતા થતી હશે.
એ સાહેબ, અમારા પૈસા. સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ.
અમને હાથ પર એવું ભૂલ થઈ ગઈ.
એ તું એ આટલા એ ચોર. તું એ આટલા.
સાહેબ, સાહેબ.